નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, રાખ રાખ આપણે જે ઘઉં વાળું હતું સરસ રીતે આપણું હળગી ગયું છે. મસ્ત રીતે પવન પણ હતો અને કઈ રીતે આપણે હળગાવીએ એની આજે સરખી રીતે કઈ રીતે હળગે એની આજે થોડીક ચર્ચા કરવી છે. તો સૌથી પહેલા તો અત્યારે તમે જોઈ શકો છો, હાલમાં થોડુંક સળગે છે, તમે જોઈ શકો છો. ને આમ અમારે કેમેરામેનને કઈ ફરતું એક ફેરી દેખાડી દે, આમ ફરતું આમ સરસ રીતે બધું સળગી ગયું છે. ફરતું તમે દર્શક મિત્રો પહેલા જોઈ લો, મસ્ત રીતે ક્યાંય પણ એક પણ ભાઠું રહ્યું નથી. સરસ રીતે બધું મસ્ત રીતે હળગી ગયું છે. તમે જોઈ શકો છો અત્યારે ખૂબ સરસ રીતે આમાં કઈ રીતે અમે સરસ રીતે હળગાવીએ છીએ એની આજે સંપૂર્ણ આજે વાત કરવી છે. તો સૌથી પહેલા તો આપણે બંને શેડે ડ્રીપના સોટિયા હતા, કારણ કે આપણે ઘઉં વાવ્યા એમાં ડ્રીપ નહોતી પાછી, પરંતુ જે આપણે આ ડ્રીપ વાળું હતું એટલે આપણા સોટિયા અંડરગ્રાઉન્ડ છે, એટલે સોટિયા ન હળગે એના માટે સૌથી પહેલા તો આપણે જ્યાં ડ્રીપના સોટિયા હતા ત્યાં સૌથી પહેલા આપણે ઓછી મહેનતે આપણે હળગાવ્યું છે. તો સૌથી પહેલા તો આપણે અહીંયા ટ્રેક્ટરથી ખૂંદી નાખ્યું હતું, બપોરના સમયે પેલા ખૂંદી નાખ્યું હતું અને ત્યાર પછી ખપાળિયા ખપાળિયા થોડુંક ડીપ બંને સાઈડમાં આપણે ડીપ છે તો બંને સાઈડમાંથી ખપાળિયા ખપાળિયા થોડુંક લઈ લીધું હતું. અને ત્યાર પછી આપણે જે જો આપણે જ્યારે હળગાવ્યું ત્યારે આડા ક્યારો, આડા જે ક્યારા છે એ રીતનો પવન હતો, પરંતુ જો ઊભા ક્યારાનો પવન હોય તો ખૂબ આજે થોડુંક એટલું રહી ગયું છે, એ પણ ન રહે. ખાલી આખા ખેતરમાં ખાલી બસ એટલું રહી ગયું છે અને ઓલા શેઢે થોડું થોડું ક્યાંક રહી ગયું છે. એ આપણે પવન ગોળ ગોળ ફરતો હોય એટલે. પરંતુ જો એક સરખો અત્યારે તો પવન એક સરખો છે, હળગી ગયા પછી મસ્ત રીતે પવન નીકળ્યો છે, પરંતુ થોડીક હળગાવામાં ઉતાવળ થઈ એના કારણે એટલું રહી ગયું છે. પરંતુ એટલું પણ ન રહે તો આપણે જ્યારે પણ આપણે ઘઉંનું જે હાર્વેસ્ટ માર્યા પછી એને સળગાવવાની જ્યારે પણ આપણે એમ થાય કે હવે આને સળગાવવું છે, ત્યારે ફક્ત એમાં હાર્વેસ્ટ માર્યા પછી 8 દિવસ તો એને પેલા ટપ્પા દેવા જોવે અને ત્યાર પછી આપણે જે રીતના ક્યારા હોય ને એ રીતનો જો પવન હોય તો ખૂબ બેસ્ટ હળગી જાય છે. જે થોડુંક રહી ગયું એ પણ ન રહી જાય. ને અમે જ્યારે હળગાવ્યું ત્યારે અમે 2 દિવસથી વાટ જોઈ રહ્યા, કારણ કે જે ઊભા ક્યારાનો કદાચ પવન થાય તો ત્યારે હળગાવી, પણ 2 દિવસથી આપણો જે આડા ક્યારાનો પવન હતો, છતાં પણ આપણે હળગાવું હતું એટલે હળગાવી નાખ્યું. ને જો ઊભા ક્યારાનો પવન હોય ને ખાલી એક જ જગ્યાએ તમે દીહવાળી મૂકો તો ઊભે ઊભું એમનું હાલ્યું જાય છે. તો આપણે આડા ક્યારામાં કઈ રીતે હળગાવી એની વાત કરીએ તો જે અત્યારે તમે ક્યારા જોઈ શકો છો, આ રીતના આપણી પાળી છે. આપણે જે ઓલો છેલ્લો શેઢો છે, આ રીતનો આપણે જે પવન હતો, તમે છેલ્લો શેઢો તે જે દર્શક મિત્રો અત્યારે જોઈ શકો છો, ત્યાં તો આપણે થોડુંક થોડુંક રહી ગયું છે, એ પણ તમે જોઈ શકો છો. એટલે આપણે જે આડા ક્યારો છે, આપણે સૌથી પહેલા તો એક આમ જોવા જઈએ તો કંઈક કોઈ પણ જાજો તમે સળગે એવું આપણે કંઈક બટકું કે એવું કંઈક ગોતી લીધું, એટલે કે આપણે જે જૂના ગાડાનું નાર આવે છે એ આપણે થોડુંક હળગાવ્યું હોય એક લાકડીમાં બાંધી, ત્યાર પછી આ રીતના આમ આડો પવન હતો એટલે છેલ્લા ક્યારામાં આપણે હાલ્યા ગયા અને થોડા થોડા અંતરે આપણે સળગાવતા ગયા, એટલે હાઈ ક્લાસ રીતે આ રીતે આમનું સળગતું સળગતું ઠેઠ ઓલા શેઢે નીકળી ગયું છે. તો સરસ રીતે આડા પવને પણ થોડુંક સરસ રીતે હળગી ગયું, પણ એમાં થોડીક મહેનત વધારે છે. જો ઊભા ક્યારામાં આપણે પવન હોય ને સરસ રીતે આપણે એક જે પવનની વિરુદ્ધ દિશામાં આપણે દિવાળી મૂકીએ તો સરસ રીતે એક ધારું એમાં હાલ્યું જાય છે ને એક પણ ભાઠું એમાં રહેતું નથી. આપણે એક જ જગ્યાએ આટલા ભાઠા રહી ગયા છે ને એક છેલ્લી પાળીએ રહી ગયા છે. તો જો ઊભો પવન હોય ને ત્યારે જો સળગાવવામાં આવે તો સરસ રીતે એમાં એક પણ ભાઠું રહેતું નથી. તો દર્શક મિત્રો, જે મારો અનુભવ હતો એ વિડીયોના માધ્યમથી તમને શેર કર્યો છે. તો મળશું આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.